તો હેલો ફ્રેન્ડ્સ, જો રાતના વાગી ગયા છે સાડા દસ પોણા અગિયાર અને હિયુની મસ્તી તમે જોવો જોઈ શકો છો દોસ્તો કે કેવી મસ્તી કરે છે. જુઓ અત્યારે હજી આમના મસ્તી ચાલતી જ હોય છે ભાઈની. જુઓ તમે, જુઓ આ સોફા પરથી પેલા સોફા પર કૂદકા મારે છે ભાઈ. તો હેલો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તો જો આપણે ઉઠી ગયા છીએ અને વાગી ગયા છે સવારના નવ અને મસ્ત સવાર થઈ ગઈ છે. જો એકદમ સરસ મજાનો તડકો નીકળી આવ્યો છે અહીંયા. તો આવો કંઈક વ્યૂ છે ગેલેરીમાંથી અને આપણે જઈશું કિચન તરફ. તો જોઈએ હિયુની શું કરે છે હિયુ લોકો. તો જો હિયુ ઉઠીને અહીંયા આવતો રહ્યો છે અને અહીંયા કંઈક તૈયારી થાય છે. તો હશે તો રીંગણ શેકાય છે આજે તો ઓળાનું, એટલે લાગે છે કે રીંગણ બનવાના છે. શું બનાવવાનું છે આજે ટિફિનમાં?
ભાખરીને ઓળો.
ભાખરીને ઓળો. અને અહીંયા આપણે માટે પાણી ગરમ થઈ ગયું છે સરસ મજાનું. હિયો ન્યા નહીં બેટા, ન્યા નો ઓલો કરાય.
શોર્ટ ટાઈમ માટે પાણી ગરમ કરવાનું છે હવે.
હા, અને પછી જો આ બારીમાંથી આ રૂમમાંથી આવો કંઈક વ્યૂ છે સરસ મજાનો રસ્તા પર. આ બાજુ પણ સરસ મજાનું જુઓ. અને આજે તો ફૂલ ગુલાબી ઠંડી છે, શિયાળો છે એટલે. તો એવું કંઈક છે દોસ્તો, બન્યા રહેજો તમે વિડીયોમાં. આગળ આગળના દિવસમાં તમને બતાવતા જઈશું. અને વિડીયોને લાઈક ને શેર કરી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો. બાય. તો હેલો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો I hope તમે બધા, અને હું પણ મજામાં છું. અને આપણે આવી ગયા છીએ ઘરે હવે. તો ઓફિસથી જો પોણા સાત વાગી ગયા છે અને આપણે ઘરે આવી ગયા છે અને જોઈ લઈશું હિયુ શું કરે છે. જો તો અહીંયા તો આ લોકો નથી, તો હવે આપણે જઈશું રૂમ તરફ.
No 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 no.
તો જો અહીં હિયુ અહીંયા બેડરૂમમાં રમે છે અને અહીંયા કપડાં સંકેલવાનું કામ ચાલુ છે આપણે. તો પૂરા દિવસના જો, અને આ ભાઈ અહીંયા વીખી નાખે છે, વીખવાનું કામ ચાલુ કરે છે.
લાલુ, વીખવાનું એમ નહીં, આખો દિવસ એવું જ હોય, મારે કામ કરવાનું એને વીખવાનું, મારે કામ કરવાનું એને બગાડવાનું. આવું હોય કઈ?
અચ્છા, તો જો હિયુનું કામ તો અમારે એવું હોય છે અહીંયા.
કામવાળી બંધાવી પડશે.
જો તમારા ઘરે છોકરા આવું કરે છે નહીં તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. ને જો હવે ભાઈ અહીંયા આવી ગયા છીએ, તો અહીંયા જો ભાઈ અહીંયા સ્વિચ પાડવા માટે આવી ગયા છીએ. અને જો લાઇટ લાઇટ ઓફ કરી દીધી છે.
લાઈટ તો ચાલુ કર.
લાઇટ ચાલુ કરી બેટા. જો, અને પંખો સ્ટાર્ટ કરી દીધો છે અને અહીંયાથી આપણે આપણે બીજી લાઇટ સ્ટાર્ટ કરી દીધી છે.
ન કરતો, હું અહીંયાથી કરીશ. કર બંધ હવે. હવે તું બંધ કર.
તો આવું છે દોસ્તો, અને આગળની અપડેટ્સ તમને આપતા રહીશું. હજી આજે તો બનાવવાનું છે સરસ મજાનો ઓળો અને રોટલો. તો બન્યા રહેજો વિડીયોમાં અને કમેન્ટ જરૂરથી કરી દેજો તમને અમારો video કેવો લાગે છે. જો હિયુની મસ્તી અહીંયા ચાલુ છે, પડદા હારે રમે છે. જુઓ ભાઈ, ક્યાં છો બેટા?
ઈ ક્યાં છે? ઈ ક્યાં છુપાણો છે?
ત્યાં છો? ક્યાં હંતાઈ ગયો હોય?
ઈ ક્યાં છુપાણો હોય?
તો જો અહીંયા પડદા સાથે આ રહ્યો ઈયુ. તો જો હિયુ પણ કાંઈક પૂરા દિવસમાં આવી મસ્તી કરતો હોય છે. તમારે જોયું હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી આવજો, video લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ જરૂરથી કરી દેજો.
ઈ તું બોલતો, ઈ શું કહેવાનું?
અને અમારા એ આપણા સબસ્ક્રાઈબરને શું કહેવાનું હોય બેટા?
આપણા સબસ્ક્રાઇબરને શું કહેવાનું હોય? શું કહેવાનું હોય દીકા?
જો તો ડોવરમાંથી હવે વસ્તુ કાઢે છે. તો ઠીક છે દોસ્તો, બન્યા રહેજો, આગળની અપડેટ તમને આપતા રહીશું અને વિડીયોને એન્ડ સુધી જોજો, મજા આવશે video જોવાની.
લાઈક કરો.
બરોબર છે?
એ બા
ક્યાં જાશો? એમાં જાશો? તો જો આવા નખરા હોય છે ભાઈના. આ ડ્રોવર ખોલીને ડ્રોવરમાં ચડી અને ભાઈ ચડી ગયા છીએ. તો જો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા રોટલા બનાવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. જો એક રોટલો આખો આપણો બનીને સરસ મજાનો રેડી થઈ ગયો છે અને બીજા રોટલા બનાવવાની માટેની પ્રિપરેશન અહીંયા સ્ટાર્ટ કરી દીધી છે. તો આવું કંઈક છે અને આપ બન્યા રહેજો વિડીયોમાં, બરોબર છે? આજે તમે તમને આગળ જણાવ્યું પ્રમાણે આપણે olo ne rotlo ખાવાનો છે, olo રોટલો ખાવાનો છે. તો એની પ્રિપરેશન થઈ ગઈ છે આખી સરસ મજાનો. જો બાજરાનો રોટલો ને ઓળો, શિયાળામાં તો એવું બધું ખાવાની બહુ મજા આવતી હોય છે દોસ્તો. અને હેલ્ધી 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 ખાવાનું અને સરસ મજાનું તો શિયાળામાં બહુ બધું રેસીપી હોય છે.
દેખો,
તો જો આપણો ઓળો પણ રેડી છે સરસ મજાનો, જો બનીને એકદમ. તો શિયાળામાં ઘણી બધી હેલ્ધી હેલ્ધી રેસીપી ખાવાની હોય છે, જેમ કે અડદિયા પાક છે, પાકના લાડવા છે, પછી ખજૂર પાક છે, ટોપરા પાક છે, એવું બધું ઘણું બધું શિયાળામાં લોકો બનાવતા હોય છે ખાવા માટે. તો હા, આ સાની છે, જેને અમુક લોકો શું કહેતા હોય છે ઓલું કચરિયું, કચરિયું.
સાની કચરિયું.
તો ઘણા લોકો અમરેલી ડિસ્ટ્રિક્ટમાંથી જે લોકો હોય એને આમ કચરિયું જે આપણે સાની કહીએ એને લોકો કચરિયું કહે છે. તો તમારી બાજુ તમે શું કહો છો દોસ્તો, કમેન્ટમાં જરૂરથી કહી દેજો મને. અને તમને ભાવતું હોય તો પણ લખી દેજો કે ક્યાંનું કચરિયું તમને મતલબ મજા આવે છે, એમાં શું શું હોય છે.
કચરિયું શું હોય એ જ નથી ખબર આપણને. કાચરી ખબર છે, કચરિયું એટલે નથી.
કાચરી તો પેલી આવે ને, કાચરી તો પેલી કોઠીમડાની આવે છે, એની કાચરી આવે, ભીંડાની કાચરી આવે, કોઠીમડાની જે કાચરી આવે છે એ બધી આવે છે.
ભીંડાની આવે, ગુવારની આવે.
જે આપણે video પહેલા જોઈએ છીએ પેલા દર્શકભાઈ, તો દર્શકભાઈના વિડીયોમાં આવે છે, એ લોકો સેલ કરે છે.
દર્શક કાથરોટિયા.
દર્શકભાઈ કાસરોડિયા, તો એ લોકો ખૂબ સરસ મજાના બ્લોગ બનાવે છે અને બહુ ફેમસ છે અને ઘણું બધું ઘરેથી સેલ કરે છે. જુઓ, અને હિયુ કહે છે મને બતાવો ડેડી. તો હિયુ અહીંયા મંદિર પાસે બેસી ગયો છે ભગવાન પાસે અને જુઓ રમે છે અહીંયા. તો આવું કંઈક છે દોસ્તો. અને હવે અમે પછી જમી લઈએ, જમવા બેસશું ત્યારનું આગળ નેક્સ્ટ બતાવશું તમને પાર્ટ. તો ત્યાં સુધી બન્યા રહેજો.
શું ખાવું છે બેટા? પીઝા ખાવા છે? બહુ ભાવે તને પીઝા?
આ મમ્મા પીઝા જ બનાવે છે.
આ પીઝા બનાવે છે જો અહીંયા મમ્મા. તો જો હે અહીંયા બાજરાના રોટલા એટલે પીઝા, બાજરાના પીઝા તો સરસ મજાના.
બાજરાના પીઝા. પહેલાના જમાનામાં બધા આપણે આને બાજરાના પીઝા જ કહેતા હતા.
હમ
ઈ તો હવે આપણે મેંદાના પીઝા બનાવવા માંડ્યા.
હા, તો અહીંયા આપણા પીઝા બનીને રેડી છે સરસ મજાના. જો રોટલો એકદમ ફૂલી ગયો છે, જો તમે
દિખાવ, મેં આપકો દિખાવ.
દેખાવ ના.
ઘણા દિવસો પછી બનાવ્યો હો. દેખો દેખો, રૂકો, હું આમ કરીને બતાડું.
તો જો ફ્રેન્ડ્સ, તો સરસ મજાના જો આપણે રોટલા બનાવી લીધા છે. એ પણ અહીંયા પાટલી ઉપર થાબડીને બનાવેલો છે. તો ફ્રેન્ડ્સ, આના પહેલાં બી રોટલા બનાવ્યા ત્યારે તમને થાબડીને કેવી રીતના રોટલા બનાવવા એની રેસીપી આપી હતી, અને હજી રેસીપી તમારે જોઈએ તો પીઝા બનાવે છો તો હજી પણ તમારે થાબડીને રોટલો કઈ રીતે બનાવવો એ શીખવું હોય તો કોમેન્ટ જરૂરથી કરી દેજો, એકવાર પૂરી તમને રેસીપી આપશું. તો જો અત્યારે તો સરસ મજાનો બની ગયો છે અહીંયા. તો આવું કંઈક છે દોસ્તો, અને અમે જમવા બેસી જઈએ ત્યારનું બતાવશું. ઓકે, બની ગયા. ઓકે, આપણે જમવા માટે બેસી ગયા છીએ અને જો સરસ મજાના રોટલા રેડી છે આપણા, અને અહીંયા ઘી માટે રોટલી પણ બનાવી દીધી છે અને સાથે તમને બતાવ્યું તે પ્રમાણે સરસ મજાનો ઓળો રેડી છે. તો ચાલો અમે જમી લઈએ છીએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો, આખો video જોજો પૂરો સુધી, અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ જરૂરથી કરજો. ઓકે, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો જો આપણે રોટલો લઈ લીધો છે,
તારે ફોનમાં જોવાનું કે ટીવીમાં?
ચલો આપણે ભરથું લઈ લઈશું.
ઓય, આમાં કેમ આનો સાઉન્ડ ચાલુ થઈ ગયો? ટૂટ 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 ટૂટ.
પણ એને હંડ્રેડ ઉપર કરી દીધું છે એટલે
ऐसा है, નાઇન્ટી કે ઉપર હે છોરે. લાલુ, નીચે બેસ, ચલ હું જમાડું તને. તારું સ્લો રાખજે.
મીઠું બનાવી
ટાઈમ કાનુ, થોડીક વાર જ દે હો, આપણે જમવી ત્યાં સુધી જ દે હો ને. અહીં કોને જોવાના?
છે ને, જોવાનું.
ઇસકી અડધી રાતે ટુકડી ભરવી પડી.
હા, એ જો ને
આ લોકો નકરા રેખડતા જ લાગે છે, એક જગ્યાએ બીજી જગ્યાએ, બીજેથી ત્રીજે. ચલો એ કાનજી, પલોઠી વાળ, મેરી બાજુ બેઠ. હોય હો ભાઈ, દૂધ આપું તને લાલુ?
વો ક્યા કિયા?
સબસ્ક્રાઈબર કો ખિલાયા.
વ્લોગિંગ ચાલુ તમારી તો પેલા ન કહેવાય.
लाइफ में काफी स्ट्रगल है, पर बाकी सबके लिए ऊपर है।
હાવ ગાંડી છે. હજી પાછા શું કરવા ગયા?
તો જુઓ ફ્રેન્ડ, જુઓ તમે મસ્તી કરે.
કરીશ તોફાન કરીશ.